DNTV, a leading local news channel of Vadodara.
જામકંડોરણા ખોડલધામ મહિલા સમિતિ દ્વારા વિશ્વ મહિલા દિવસની ઉજવણી નિમિત્તે ગાયનેક અવેરનેસ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં doctor Kalpesh Bhalodiya, જામકંડોરણા police station PSI VM Dodiya, નાયબ મામલતદાર જલ્પાબેન બાલધા, ખોડલધામ સમિતિના રશ્મિબેન બાલધાએ દીપ પ્રાગટ્ય કરી આ કેમ્પને ખુલ્લો મૂક્યો હતો. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે આ સેમિનાર જામકંડોરણા ખોડલધામ મહિલા સમિતિ દ્વારા સ્ત્રીઓને થતા રોગો વિશે ધોરાજીના ગાયનેક ડોક્ટર કલ્પેશ ભાલોડિયા સહયોગથી સ્ત્રીઓમાં થતા જુદા જુદા રોગો, બ્રેસ્ટ કેન્સર, સર્વાઇકલ કેન્સર જેવા રોગોથી કેવી રીતે બચવું અને તેને કેવી રીતે સારવાર કરાવવી તે વિશે મહિલાને માહિતગાર કરવામાં આવી હતી. આ સમયે જામકંડોરણા નર્સિંગ સ્કૂલની બહેનો તેમજ જામકંડોરણા શહેર તેમજ આસપાસના ગામોમાંથી આવેલા બહેનોને ડોક્ટર ભાલોડિયા તથા જામકંડોરણા સિવિલ હોસ્પિટલમાં ફરજ બજાવતા ડોક્ટર શીતલબેન સારીખડા દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. ત્યારે બહોળી સંખ્યામાં બહેનોએ આ ગાયનેક અવેરનેસ સેમિનારનો લાભ લીધો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા રશ્મિબેન બાલધા, મીરાબેન દોંગા, રેખાબેન કોયાણી, દક્ષાબેન બાબરિયા, વર્ષાબેન કોયાણી, જલપાબેન ચોવટિયા, નીતાબેન પાનસુરિયા, ધર્મિષ્ઠાબેન ઢોલરિયા, રેખાબેન કેડિયા વગેરે બહેનોએ જહેમત ઉઠાવી હતી.
મળે છે, ભલે એમનું જેન્ડર કોઈ પણ હોય. મહિલાઓમાં સર્વિકલ કેન્સરનું સૌથી મોટું કારણ એચપીવી છે. ભારતમાં દરરોજ આ કેન્સર લગભગ 200 મહિલાઓનો જીવ લે છે અને પુરુષોમાં એચપીવીના કારણે જેનિટલ વોર્ટ્સ, મોંનું અને ગુદાનું કેન્સર થઈ શકે છે. એચપીવી કોઈ લક્ષણ દેખાડ્યા વગર અસર કરી શકે છે, જે તેને એક સાયલન્ટ
ચાલે છે, મફત છે, પણ શરીરનું બ્લડ વધારશું. ડોક્ટર ભાલોડિયા સાહેબ હંમેશા સેવાભાવી એમનો નેચર છે અને કોઈ
જય મા ખોડલ, જય સરદાર, જય ભોજલરામ. આજ રોજ વિશ્વ મહિલા દિવસ એટલે કે 8મી માર્ચનો કાર્યક્રમ અમે જામકંડોરણા ખોડલધામ મહિલા સમિતિ દ્વારા આયોજન કરવામાં આવેલું છે. ખોડલધામ મહિલા સમિતિ પ્રમુખ રશ્મિબેન બાલધા. આજ રોજના વિશ્વ મહિલા દિવસના કાર્યક્રમમાં અમારે બહેનોને લગતા ગાયનેક પ્રશ્નો અને તેનું નિરાકરણ વિશેનો પ્રોગ્રામ રાખેલો. તેમાં વરદાન હોસ્પિટલમાંથી ભાલોડિયા સરનો ખૂબ ખૂબ સહકાર મળેલો. ભાલોડિયા સર તેમજ તેમની ટીમ દ્વારા હાલમાં જે બહેનોમાં લગતા પ્રશ્નો છે, એટલે કે બ્રેસ્ટ કેન્સર, સર્વાઇકલ કેન્સર અને બીજા મેનોપોઝને લગતા જે કાંઈ પ્રશ્નો છે એનું ખૂબ જ સારી રીતે સોલ્યુશન કરવામાં આવ્યું. પ્રોજેક્ટર દ્વારા પણ સમજાવવામાં આવ્યું અને પાછળના સેશનમાં બહેનોએ લાઈવ સર સાથે વાત કરીને જે કાંઈ હતા પ્રશ્નો એનો સોલ્વ કર્યો. અને ખાસ વાત એ છે કે સાહેબે, ભાલોડિયા સરે પોતાના બીજી શિડ્યુલ હોવા છતાં અમને 3 કલાકનો ટાઈમ આપ્યો. તે ઉપરાંત સેશનના અંતે તેમને એવી જાહેરાત કરી કે આ સેશનમાં જે કોઈ બહેનો આવેલા છે એ બહેનો મારી હોસ્પિટલ ઉપર આવી અને આ લગતા કોઈ પણ સ્ક્રીનિંગ ટેસ્ટ કરાવશે તો હું એ લોકોને ફ્રીમાં કરી આપીશ. આજરોજ અમે છાત્રાલયની 40થી 50 બહેનો હતા અને જામકંડોરણા તાલુકાના જુદા જુદા ગામના બહેનો પણ આવેલા. આ બધા બહેનોએ આ કેમ્પનો ખૂબ સારી રીતે લાભ લીધો અને ઘણી અવનવી માહિતી મેળવી. અને ખાસ હાલના સમયમાં જે જરૂરી છે એ ગર્ભ સંસ્કાર, એટલે માતાના ગર્ભમાં હોય ત્યાંથી જ બાળકોને સારા સંસ્કાર મળી રહે એ ખૂબ જ સારી રીતે પ્રોજેક્ટર દ્વારા ઐતિહાસિક ઉદાહરણો સાથે સરે સમજાવેલું. સરનો તેમ ભાલોડિયા સરનો તેમજ તેના સ્ટાફનો ખૂબ ખૂબ આભાર અને ગામડેથી પધારેલા અમારા બહેનોનો પણ ખૂબ ખૂબ આભાર. જય.
વિશ્વ મહિલા દિવસ નિમિત્તે ખોડલધામ મહિલા સમિતિ જામકંડોરણા અને વરદાન હોસ્પિટલ ધોરાજી, એટલે કે મારી હોસ્પિટલ ડૉક્ટર કલ્પેશ ભાલોડિયા, એના દ્વારા જામકંડોરણા કોમ્યુનિટી હોલ ખાતે આજે સ્ત્રીઓને લગતી સમસ્યાઓ જેમ કે menopause, breast cancer, cervical cancer અને ઉત્તમ સંતતિવાળું બાળક આવે એના માટે ગર્ભ સંસ્કાર, તો આના વિશે એક સેમિનાર યોજાયેલો છે. અને જેની અંદર આ સેમિનારમાં લોકોને કઈ રીતે આ બધા રોગોથી અટકાવવા અને કઈ રીતે વેક્સિન લેવી અને આ રોગોથી કઈ રીતે બચવું એના વિશે બધી જાણકારી મેં આપેલી છે, જેની અંદર 500થી વધુ બહોળી સંખ્યામાં બહેનોએ લાભ લીધેલો છે.